એક પોઈન્ટ બાવન લાખના મુદ્દામાલ સાથે યંત્ર ઉપર ઓનલાઈન હારજીતનો જુગાર રમી રમાડતા કુલ અઢાર માણસોને ઝડપી લેતી ભાવનગર LCB. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક શ્રી નીતેશ પાંડે સાહેબ, ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector Shri A R વાળા તથા અધિકારીશ્રીઓને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સખત સૂચના આપેલ. ભાવનગર એલસીબી સ્ટાફના માણસોને અગાઉ બાતમી મળેલ કે જાબીરભાઈ દાઉદભાઈ બેલીમ, રહે નવા ઝાપા, મહુવા, જિલ્લો ભાવનગર તથા ઉવેશ ઉર્ફે અબ્બાસ સોહિલભાઈ શેખ, રહે તારવાડીના પાછળના ખાંચે, મહુવાવાળા, તેના કબજા ભોગવટાની મહુવા માર્કેટિંગ યાર્ડના ગેટની બાજુમાં મહેતા કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલ અજમેરી પાન કિલડ્રિક્સની દુકાનની બાજુમાં આવેલ બે બંધ દુકાન મૂકીને આવેલ દુકાનમાં જય ખેતલા આપા ટી સ્ટોલ અને પાન નામની દુકાનમાં ઓનેસ્ટ નામની ફ્રેન્ચાઇઝીમાં બહારથી માણસોને બોલાવી પોતાના આર્થિક લાભ માટે દુકાનમાં રાખેલ મશીનમાં યંત્રોના ચિત્રો ઉપર રોકડ રકમ મુકાવી યંત્રનું ચિત્ર જાહેર કરી વિજેતાને તેણે લગાડેલ રોકડ રકમને બદલે દસ ગણી રોકડ રકમ આપી રૂપિયાનો હાર જીતનો નસીબ આધારિત જુગાર રમાડી જુગારના હિસાબના રોકડા રૂપિયા મેળવી અખાડામાં જુગાર રમવા આવેલ માણસોને સવલતો પૂરી પાડી જુગારનો અખાડો ચલાવે છે. જેથી આ જગ્યામાં રેડ કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી ભાવનગર નાઓ પાસેથી વોરંટ મેળવી તે જગ્યાએ જઈ તપાસ કરતા આરોપીઓ મુદ્દામાલ સાથે મળી આવેલ. તેઓ સામે મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુન્હો દાખલ કરાવવામાં આવેલ. પકડાયેલ આરોપીઓ: જાબીરભાઈ દાઉદભાઈ બેલીમ, ઉંમર વર્ષ પિસ્તાલીસ, ધંધો વેપાર, રહે નવા ઝાપા, ઝમઝમ પેલેસ, મહુવા, જિલ્લો ભાવનગર. સોહિલભાઈ બશીરભાઈ બેલીમ, ઉંમર વર્ષ છવ્વીસ, રહે વલીભાઈ ચોક, મેમણ શેરી પાસે, મહુવા, જિલ્લો ભાવનગર. તેમજ માહિરભાઈ તારીફભાઈ કુરેશી, ઉંમર વર્ષ વીસ, રહે ઝમઝમ રેસિડન્સી, મહુવા, જિલ્લો ભાવનગર. તેમજ અલ્તાફભાઈ હબીબભાઈ કુરેશી, ઉંમર વર્ષ આડત્રીસ, રહે રહીમભાઈની દુકાન પાસે, સિંગલમાં, મહુવા, જિલ્લો ભાવનગર. જાવીદભાઈ મહમદભાઈ કાજી, ઉંમર વર્ષ ત્રીસ, રહે હેન્ડલનગર, ખારામાં, મહુવા, જિલ્લો ભાવનગર. શાકિરભાઈ ગનીભાઈ અડવાણી, ઉંમર વર્ષ ચાલીસ, રહે હબીબ વાલજી સોસાયટી, મહુવા, જિલ્લો ભાવનગર. તેમજ શાહરૂખભાઈ ઈસુબભાઈ બ્લોચ, ઉંમર વર્ષ પચીસ, રહે ફાતિમા સોસાયટી, ખોજાની મસ્જિદ પાસે, મહુવા, જિલ્લો ભાવનગર. તેમજ ઇદરીશભાઈ બશીરભાઈ મલાડા, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે વોરાવોડ, ભાદ્રોડ, ઝાપા, મહુવા, જિલ્લો ભાવનગર. તેમજ મુસ્તુભાઈ ગનીભાઈ જેઠવા, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે ખોજાની મસ્જિદ પાસે, મહુવા, જિલ્લો ભાવનગર.
જાવેદભાઈ જહાંગીરભાઈ પઠાણ, ઉંમર વર્ષ ચોત્રીસ, રહે સમા હોલની સામે, ફાતેમા સોસાયટી, મહુવા. ઈશુબભાઈ નન્નુભાઈ સૈયદ, ઉંમર વર્ષ પચીસ, રહે તાતણિયા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. સરફરાજભાઈ ઇકબાલભાઈ કુરેશી, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે સાત માળની બિલ્ડિંગની સામે, ફાતેમા સોસાયટી, મહુવા, જિલ્લો ભાવનગર. તેમજ રાજુભાઈ રજાકભાઈ કનોજિયા, ઉંમર વર્ષ ત્રીસ, રહે ખાટકીવાડ, ભાદ્રોડ જાપા, મહુવા, જિલ્લો ભાવનગર. તેમજ અસલમભાઈ આદમભાઈ કાળવાતર, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે હબીબ વાલજી સોસાયટી, મહુવા. રવજીભાઈ ખાટાભાઈ ખેરાડા, ઉંમર વર્ષ સાઠ, રહે ચોકવા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. તેમજ નિઝામશાહ બકાતીસા મોગલ, ઉંમર વર્ષ બાવન, રહે તરેડ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. તેમજ ઇસ્માન મિયા મહેસન મિયા સૈયદ, ઉંમર વર્ષ અઠ્ઠાવન, રહે નૂતન નગર ક્વાર્ટર નંબર અડતાલીસ, મહુવા, જિલ્લો ભાવનગર. અલીભાઈ સાલેભાઈ યમની, ઉંમર વર્ષ પંચાવન, રહે નૂતન નગર હાઉસિંગ બોર્ડ, મહુવા, જિલ્લો ભાવનગર. તેમજ પકડવાનો બાકી આરોપી ઉવેશ ઉર્ફે અબ્બાસ સોહિલભાઈ શેખ, રહે તારવાડીના પાછળના ખાંચે, મહુવા. કબજે કરેલ મુદ્દામાલ: રોકડ રૂપિયા છેતાલીસ હજાર બસો પચાસ, યંત્રના મશીન તથા કમ્પ્યુટર સિસ્ટમ પ્રિન્ટર કિંમત રૂપિયા પચીસ હજાર તેમજ મોબાઈલ નંગ ચૌદ કિંમત રૂપિયા એક્યાસી હજાર પાંચસો વગેરે મળી કુલ રૂપિયા એક લાખ બાવન હજાર સાતસો પચાસનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. ઓનેસ્ટ નામની ફ્રેન્ચાઇઝીમાં ઓનલાઈન યંત્રોનું વેચાણ કરવાના બહાને દુકાનમાં ઓનલાઈન યંત્રોના ચિત્રો બતાવી ગ્રાહક રૂપિયા અગિયાર, બાવીસ, તેત્રીસ, ચુમ્માલીસ, પંચાવન એમ અલગ અલગ યંત્ર ઉપર રૂપિયા લગાડી યંત્ર પસંદ કરે, તે યંત્રોમાંથી કોઈ એક યંત્ર દર પાંચ મિનિટે ઓનલાઈન વિજેતા જાહેર થાય, જેથી જે ગ્રાહક વિજેતા થાય તેને તેણે લગાડેલ રૂપિયાની સામે નવ ગણા રૂપિયા, એટલે કે તેણે અગિયાર લગાડેલ હોય તો તેને લગાડેલ રૂપિયા ઉપરાંત નવ્વાણું આપવામાં આવે છે. આમ અન્ય ગ્રાહકોએ લગાડેલ યંત્ર વિજેતા ન થાય તેના રૂપિયા જાય. આ ગ્રાહકોને કોઈ પણ પ્રકારનું યંત્ર કે સિક્કાઓ આપવામાં આવતા નથી કે કોઈ ગ્રાહકો યંત્ર કે સિક્કા ખરીદ કરવા માટે જતા નહીં હોવાનું જણાઈ આવેલ. આ એક પ્રકારનો વરલી મટકાના આંકડાને લગતો મળતો જુગાર જણાઈ આવેલ, કારણ કે વરલી મટકાના જુગારમાં આંકડા જાહેર થાય અને આ જુગારમાં યંત્રનું ચિત્ર વિજેતા જાહેર થાય. આ સફળ કામગીરી police inspector Shri A R વાળાના માર્ગદર્શન હેઠળ police sub inspector Shri V C Jadeja, police સ્ટાફના ભરતસિંહ ડોડિયા, અરવિંદભાઈ બારૈયા તેમજ તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગડસર તેમજ ગંભીરભાઈ પરમાર જોડાયેલ હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.